જો આજે આપણે પ્રવૃત્તિ કરવાની છે, એમાં શું કરવાનું છે? એકવીસથી પચીસની સંખ્યા જૂથ અને છૂટા ગોઠવવાના છે. હવે અરુણભાઈ આપણને ગોઠવીને બતાવે છે. અહીંયા સંખ્યા મેં ગોઠવી છે એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ. હવે અરુણભાઈ કેવી રીતે ગોઠવે છે જોવો. જો પહેલામાં શું આવશે ભાઈ અરુણભાઈ? દસ દસની કેટલી આવશે?
બે.
બે. સરસ, વેરી ગુડ. અને એક છૂટો, એટલે કેટલા થયા? વીસના એક. હા, ચલો હવે મૂકો.
બે બધું બધા પ્યાદે હે મેડમ.
ફેદવાનું નહીં.
બે બગડા.
ચલો, કેટલા આયા?
બે બગડા.
બે બગડા વીસ ને બે બાવીસ.
બાવીસ. બાવીસ.
એટલે અરુણભાઈએ શું કર્યું? દસ દસની કેટલી ઢગલી મૂકી એમણે?
બે.
બે મૂકી છે, બરોબર? દસ દસની બે ઢગલી અને છૂટા કેટલા મૂક્યા?
બે.
બે. ચલો હવે શું આવ્યું અરુણભાઈ?
ગદ્દર ગદ્દર તગર એક બગર તગર તેર.
બગડ તગડ ત્રેવીસ. તો ઢગલી કેટલી મૂકી
બે. બે.
અને છૂટા કેટલા મૂક્યા?
ત્રણ.
ત્રણ. દસ દસની બે ઢગલી અને ત્રણ છૂટા.
છૂટા.
ચલો હવે શું આવ્યું? શું આવ્યું? ચોવીસ. વીસને ચાર ચોવીસ.
ચોવીસ. ચોવીસ.
દસ દસની દસ દસને દસ દસની કેટલી ઢગલી મૂકી?
ચોવીસ. ચોવીસ. બે.
બે. અને છૂટા કેટલા મૂક્યા? ચાર.
ચાર.
એટલે વીસને ચાર ચોવીસ.
ચોવીસ.
કેટલી સળીઓ છે કુલ? ચોવીસ.
ચોવીસ.
ઢગલી બે અને ચાર છૂટા.
એક બે.
ચલો હવે આયા કેટલા છે? કેટલા લખેલા છે?
પચીસ.
પચીસ. એટલે દસ દસની કેટલી ઢગલી?
બે.
બે. અને છૂટા કેટલા?
પાંચ.
પાંચ. હવે અરુણભાઈ સિવાય બીજાનો નંબર હું આપીશ, એને બીજી કોઈ લાઈન ગોઠવવાની છે, બરોબર?
ઓગણ.
આવડશે ને ગોઠવતા? આવડશે કે નહીં આવડે?
આઠ.
તો આવી રીતે ગોઠવવાની મજા પડે છે તમને? તો સરસ, તાળી પાડ દો. ચલો.